ગીરગઢડા તાલુકાના યુવાનને સોશિયલ મીડિયામાં તીક્ષ્ણ હથિયારનો વિડીયો મૂકવો ભારે પડ્યો. ગીરગઢડા તાલુકામાં એક યુવાને તલવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈને ગીર સોમનાથ એલસીબી સક્રિય થઈ રહી થઈ ગઈ હતી, જેને લઈને આ યુવાનને તીક્ષ્ણ હથિયારનો જે વિડીયો, જે તલવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, તે વિડીયોની જાંચ પડતાલ કરતા ગીર સોમનાથ આ ઇસમને ગીરગઢડા તાલુકા ગામે કૃષ્ણા મંદિર પાસે ફકીરવાડા રહેતા ઈસમને ઝડપી પાડી અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.